નમસ્કાર, જય શ્રી રામ દોસ્તો, સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે એક એવી કહાની સાંભળીશું જેનાથી તમને સત્યવાદી હોવાનો ગર્વ થશે. તો આજની કહાની તમારા માટે ખૂબ જ સુંદર અને સરસ બનવાની છે, તે માટે વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો, જેથી ભગવાન રામની તમારા પર નિરંતર કૃપા બની રહે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. એક દિવસ વર્ગમાં શિક્ષણ ભણાવતા હતા તે વખતે વિદ્યાર્થીઓ અંદરો અંદર વાતો કરી રહ્યા હતા અને તેમાં નરેન્દ્ર પણ હતો. શિક્ષકે બધાને ઊભા કરીને પોતે શું ભણતા હતા તેના વિશે પૂછ્યું તો કોઈએ વિદ્યાર્થીએ જવાબ આપી શક્યા નહીં, પરંતુ નરેન્દ્રએ જવાબ આપ્યો. ભલે તે પણ વાતો કરતો હતો પણ સાથે સાથે શિક્ષક શું ભણાવે છે તેમાં પણ તેનું ધ્યાન હતું. આથી શિક્ષકે એના સિવાય બધા છોકરાઓને ઊભા રહેવાની સજા કરી. ત્યારે નરેન્દ્રએ કહ્યું, સાહેબ, મને પણ સજા થવી જોઈએ, કારણ કે હું પણ વાતો કરતો હતો. મને પણ સજા આપો, હું પણ વાતો કરતો હતો. એમ કહીને એ પણ ઊભો જ રહી ગયો. આ સત્યવાદી છોકરો નરેન્દ્ર આગળ જતા સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખાયા હતા. તો મિત્રો, આપણને બોધ મળે છે. તો મિત્રો, આ કહાનીનો બોધ છે, મિત્ર ભલે આપણને સજાને પાત્ર બનીએ પણ સાથ હંમેશા સત્યનો જ આપવો જોઈએ. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સબસ્ક્રાઇબની બાજુમાં જે બેલ આઇકોન આપેલું છે બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી અમે નવો વિડીયો લાવીએ તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો ચાલો મળીએ ફરી નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.